હેલો વિદ્યાર્થી મિત્રો, જૈન એજ્યુકેશન એકેડમી આપનું સ્વાગત કરું છું. તો આ જે સિરીઝ છે એ ભારતના નકશા વિશે છે કે ભારતનું જે મેપ છે, ઇન્ડિયન મેપની આની અંદર વાત કરીશું. તો સૌથી પહેલા દરેક વિદ્યાર્થીઓને એક સજેશન છે, એક વિનંતી છે કે જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો આનાથી તમારે શીખવાનું છે, યાદ રાખવાનું છે, ખાલી જોવા માટે આ વિડીયો નથી જોવાનું. તો તમારે સૌથી પહેલા જે કરવાનું છે એ પેપર હાથમાં લેવાનું છે, પેન લેવાનું છે અને સાથે સાથે આ વિડીયો જોતા જવાનું છે અને મેપની પ્રેક્ટિસ પણ સાથે સાથે કરવાની છે. કેટલાક ફેક્ટ છે એ તમને વારંવાર પરીક્ષામાં પૂછાય છે, અહીંયા યાદ રાખવાના છે. સાથે સાથે તમારે આ નકશાને એક પેજ ઉપર ડ્રો કરવાનું શીખવાનું છે, દોરવાનું શીખવાનું છે કે જેથી તમને નકશો પ્રોપર ખબર પડે. કારણ કે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ લઈ લો, ચાહે પછી રાજ્ય લેવલ પર હોય ક્યાં તો કેન્દ્ર લેવલ પર હોય, જેની અંદર મેપથી લગતા પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે. તો આપણને મેપ સૌથી પહેલા ખબર હોવી જરૂરી છે. તો આ એક બેઝિક છે ભૂગોળની અંદર, બંધારણની અંદર, હિસ્ટ્રીની અંદર, કલ્ચરની અંદર, કોઈ પણ તમે સબ્જેક્ટ લઈ લેશો એની અંદર મેપ શું છે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. મેપ તમને આવડવું કમ્પલસરી છે. મેપ વગર બેઝિક કરવું થોડુંક મુશ્કેલ છે અને આગળ જતા જો આ બેઝિક નહીં થાય તો આગળ ગૂંચવણ પેદા થાય છે અને પાછળથી મેપ કરવાની જરૂર પડે છે. તો પહેલા જ જે લોકો શરૂઆત કરે છે તો સૌને એક જ વિનંતી છે કે મેપને બહુ સારી રીતે કરવાનું છે અને સાથે સાથે પેન અને પેપર લઈને બેસજો, જેથી જે બી ઇન્ફોર્મેશન અહીંયા મળી રહી છે એ તમારી પાસે સ્ટોર રહે અને વારંવાર તમે એને રિવિઝન કરી શકો. તો આપણે જે મેપની વાત કરી રહ્યા છે, ભારત દેશની વાત કરી રહ્યા છે, તો આપણને ખબર છે આપણા દેશને જે આઝાદી મળી છે નાઇન્ટીન ફોર્ટી સેવનમાં આપણને આઝાદી મળી છે. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં જ્યારે આઝાદી મળી છે, એના પછી બંધારણનું જે અમલીકરણ થયું છે એ ઓગણીસો ને પચાસમાં થયું છે. તો ઓગણીસો પચાસમાં આપણું ભારત કઈ રીતે હતું એની ચર્ચા કરીશું, ઓગણીસો પંચાવનમાં આપણું ભારત કઈ રીતે હતું અને આજે આપણું ભારત કઈ રીતે છે, તો ભારતની વાત કરીશું, એના રાજ્યોની વાત કરીશું અને આખા મેપની ઉપર જોઈશું કે કયા જગ્યાએ રાજ્યો આવેલા છે, કયા જગ્યાએ કેન્દ્ર શાસિત પ્રદેશો આવેલા છે, બધી જ વસ્તુઓની વાત કરીશું આ વિડીયોની અંદર. તો છેલ્લે સુધી આ વિડીયોને જોજો. આ પ્રથમ વિડીયો છે કે જે તમને તમારી મંજિલ સુધી પહોંચાડશે, જે તમને સપનાઓ જોઈ રહ્યા છો, જેનું તમે હાર્ડવર્ક કરી રહ્યા છો, ડેડિકેશન આપી રહ્યા છો, ડિસિપ્લિન આપી રહ્યા છો, એ બધા માટે આ પહેલું સ્ટેપ છે. તો તમે દરેક આ વિડીયોને જોજો. હવે સૌથી પહેલા જે વાત કરવાના છે, આ એક સિરીઝ છે જેમાં ઇન્ડિયન મેપની આપણે ચર્ચા કરતા રહીશું, સાથે સાથે એવું હશે તો એક વર્લ્ડ મેપની ચર્ચા કરીશું, સાથે સાથે ગુજરાતના મેપની ચર્ચા કરીશું. એનાથી શું છે, એક બેઝિક લેવલ તમારું તૈયાર થઈ જાય. જુઓ, એક્ઝામમાં તો આવવાનું છે, પણ એક્ઝામ કરતા જો દરેક ભારતીય નાગરિક છો તમે, બરાબર, આ ભારતની અંદર તમે રહો છો, ભારતના નાગરિક છો, તો એટલીસ્ટ તમને ભારતનું મેપ થોડું ખબર હોવી જરૂરી છે. તો એટલા માટે પણ આ મેપ કરવું જરૂરી છે. ચાલો, તો ભારતની વાત કરીએ, એમાં સૌથી પહેલા જે ફેક્ચ્યુઅલ ડેટા તો આપણે યાદ રાખવાના છે કે આ મેપ બનાવે કોણ છે, રાઈટ? કે આ મેપનું સંચાલન કોણ કરે છે, સરહદો કોણ બનાવે છે, અંદરની સરહદો કોણ બનાવે છે, બહારની સરહદો કોણ બનાવે છે. તો એની વાત કરીએ કે સૌપ્રથમ દેશમાં આજે દેશની જે વ્યાખ્યા છે, આજે સરહદની જે વ્યાખ્યા છે એ કોણ આપે છે? એ આપણું બંધારણ આપે છે, રાઈટ? હવે આ બંધારણની અંદર તમે વાંચશો તો અનુચ્છેદ એક, બે, ત્રણ એ તમને આની વ્યાખ્યા આપે છે કે કોને આપણે દેશ કહીશું, કોને સરહદ, કોને રાજ્ય, આ બધાની વ્યાખ્યા તમને ક્યાં મળે છે? અનુચ્છેદ એક, બે, ત્રણમાં મળે છે. સાથે સાથે પરિશિષ્ટ તમે જોશો, એ પરિશિષ્ટ એકની અંદર તમને યાદીઓની વાત કરી છે, તો એની ઇન્ફોર્મેશન આપણને અહીંયાથી મળતી હોય છે, રાઈટ? સેકન્ડ વસ્તુ છે કે આંતરરાષ્ટ્રીય સરહદોની વાત કરે, આ જે દેશ છે, ભારત દેશ છે, એ આંતરરાષ્ટ્રીય સરહદની જ્યારે વાત કરીએ તો એને જોવાનું કામ કરે છે આપણું વિદેશ મંત્રાલય. હવે આ વિદેશ મંત્રાલયના મંત્રી કોણ છે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. જે જે લોકોને યાદ હોય એ મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકે છે. તો વિદેશ મંત્રાલય શું છે? આંતરરાષ્ટ્રીય જેટલી પણ સરહદો છે આપણી, જે દેશ સાથે એક દેશ સાથે બીજી સરહદ ટચ થઈ રહી છે, તો એનું જે દેખરેખનું કામ છે, વધારા ઘટાડાનું કામ છે, તો એ વિદેશ મંત્રાલય પાસે છે. જ્યારે ત્રીજી જે વસ્તુ છે કે દેશની અંદર જે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશ, બરાબર? તમે કહેશો સર રાજ્ય કોને કહેવાય અને કેન્દ્ર શાસિત પ્રદેશ કોને કહેવાય છે? તો જે પણ દેશ છે, જેમ કે ભારત દેશ છે, બરોબર છે, તો દેશની વ્યાખ્યા શું છે અહીંયા કે દેશ કોને કહેવાય? કે જેની પોતાની એક સરહદ હોય, એક ચોક્કસ જેની સરહદ હોય એને શું કહેવાય છે? દેશ કહેવામાં આવે છે. પોતાની દેશની એક સરહદ હોય છે અને એની અંદર ઘણા બધા રાજ્યો સમાવિત હોય છે. તો રાજ્યોની વ્યાખ્યા એવી છે કે રાજ્યો એ દેશનું એક ક્ષેત્ર, એક ભાગ કે જ્યાં શાસન માટે પોતાની એક શું છે, વિધાનસભા છે. રાજ્યો પોતાનું શાસન પોતાની રીતે કરે છે, પણ આ રાજ્ય ક્યાં આવેલા છે? દેશની અંદર આવેલા છે. કેન્દ્ર શાસિત પ્રદેશ કોને કહેવાય છે? કે જે કેન્દ્ર હેઠળ છે, કોઈ એક એવું ક્ષેત્ર કે જે રાજ્ય નથી, બરાબર છે, રાજ્યનો દરજ્જો આપ્યો નથી, પણ એ હજુ શું છે, કેન્દ્ર શાસિત પ્રદેશ છે. તો કેન્દ્ર શાસિત પ્રદેશ એને જ કહેવાય છે કે જેમાં કંટ્રોલ, જેમાં વહીવટ કોણ ચલાવશે? કેન્દ્ર દ્વારા ચલાવશે, અને એ કેન્દ્ર દ્વારા રાષ્ટ્રપતિના નામથી ચાલે છે.
બરોબર છે? તો આ દેશની અંદર રાજ્યોનો દરજ્જો હોય છે, કેન્દ્ર શાસિત પ્રદેશનો દરજ્જો હોય છે, બરોબર છે? આ બધી જ વસ્તુઓ તમને ક્યાં વ્યાખ્યા મળશે? આ બંધારણની અંદર મળશે, રાઈટ? તો બંધારણ જ્યારે વાંચો તો એની અંદર અનુચ્છેદ એક, બે, ત્રણ જ્યારે વાંચો છો તો આ બધી જ વસ્તુઓ તમને અહીંયા વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તો અહીંયા શું યાદ રાખવાનું છે કે દેશની અંદરની જે પણ વ્યવસ્થાઓ છે, જેમ કે રાજ્યોનું સરહદો, કેન્દ્ર શાસિત સરહદો બનાવી, એ કામ કોનું છે? તો ધ્યાન રાખજો, એ કામ છે ગૃહ મંત્રાલય, રાઈટ? એ કામ કોનું છે? ગૃહ મંત્રાલયનું છે. અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચોથી વસ્તુ કે જે પણ અધિકૃત નકશો છે ભારત દેશનો, આજે જે તમને અધિકૃત નકશો દેખાઈ રહ્યો છે, રાઈટ, એ નકશો બનાવવાનું કામ કોનું છે? તો એ કામ છે સર્વે ઓફ ઇન્ડિયા. એ કામ કોનું છે? સર્વે ઓફ ઇન્ડિયાનું કામ શું છે? દેશનો અધિકૃત નકશો બનાવવાનો. અને આ કોના હેઠળ કામ કરે છે? તો આ ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ ટેકના હેઠળ કામ કરે, રાઈટ? તો આટલા ફેક્ટ તમારે પહેલા તો યાદ કરવાના છે, ધ્યાનમાં રાખવાનું છે કે કોણ શું કરી રહ્યું છે. આપણું જે ભારત દેશ તમને હમણાં દેખાઈ રહ્યું છે એની જે સરહદ દેખાઈ રહી છે, બરાબર? તો તમે જોઈ શકો છો કે કોનું કામ શું છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ક્યારેક પરીક્ષાની અંદર ફેક્ચ્યુઅલ ડેટામાં પૂછાઈ જાય છે, બરોબર છે? ચાલો આગળ વધીએ. આગળ વધતા સૌથી પહેલા એ છે કે આ ભારત જે દેશ છે, બરોબર છે, આ ભારત દેશનો સૌથી પહેલા નકશો બનાવતા તમને ખબર પડવી જોઈએ કે નકશો કઈ રીતે બનાવવાનો છે. તો જે વિદ્યાર્થીઓ હજુ નકશો બનાવતા નથી શીખ્યા એમની વાત છે, એ સ્ટાર્ટ કરી શકે છે. આવી રીતે કંઈક નકશાનું નિર્માણ તમારે કરવાનું છે. પહેલા આ રીતે ડ્રો કરવાનું છે, બરોબર છે? આ રીતે ડ્રો થઈ જાય પછી આને આગળ વધારવાનું છે, રાઈટ? પછી આને કંઈક આવી રીતે આવી રીતે કંઈક ડ્રો કરવાનું છે. તો આ ભારત દેશનો નકશો આ રીતે ડ્રો કરવાનું છે અને વારંવાર તમે જોઈ શકો છો, શીખી શકો છો કઈ રીતે મેં ડ્રો કર્યું છે. તો પરીક્ષાની અંદર જે વિદ્યાર્થીઓ મેન્સની પરીક્ષા આપે છે એમના માટે તો આ ઘણું ઇમ્પોર્ટન્ટ છે, અને બાકીના વિદ્યાર્થીઓ જે મેપ શીખે છે એમને બ્લેન્ક પેજ પર આ રીતે ડ્રો કરીને મેપ શીખવાનું છે, બરોબર છે? તો ધ્યાનમાં રાખજો, આનાથી લગતા જે ફેક્ટ છે એને તમારે ધ્યાનમાં રાખવાના છે, જે મેં તમને હમણાં બતાવ્યા છે એને રિવાઇઝ કરીને પાછું જોઈ શકો છો, રાઈટ? આગળ વધીએ તો આપણને એ ખબર પડી કે ભારત દેશનો જે નકશો છે એ કોણ બનાવે છે, આંતરરાષ્ટ્રીય સરહદો કોણ જોવે છે, વ્યાખ્યા કોણ આપે છે, અને રાજ્યની અને કેન્દ્ર શાસિતની જે સરહદોની વાત છે એનું જે માપન છે એ કોણ બનાવે છે, ગૃહ મંત્રાલય દ્વારા એ થતું હોય છે, રાઈટ? આ મેપને થોડીક વાર પછી જોઈશું. પહેલા આગળના મેપની વાત કરીએ કે જ્યારે ઓગણીસો ને પચાસમાં જ્યારે બંધારણ ઇમ્પ્લિમેન્ટ થાય છે, આ દેશની અંદર અમલીકરણ કરવામાં આવે છે, ત્યારે હમણાં હાલમાં જે તમને રાજ્યો દેખાઈ રહ્યા છે, મને કોમેન્ટ બોક્સમાં બતાવો પહેલા કે હાલમાં દેશની અંદર કેટલા રાજ્યો છે. પહેલો આ પ્રશ્ન તમારા માટે છે. સેકન્ડ પ્રશ્ન એ છે કે કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશ છે. તો જ્યારે આ દેશ ઓગણીસો પચાસની અંદર બન્યું, જ્યારે આ દેશમાં બંધારણ અમલીકરણ થયું, ત્યારનો આ નકશો છે, બરોબર છે. ઓગણીસો પચાસની અંદર આપણે ત્યાં એક જમ્મુ કાશ્મીર, આની અંદર પાર્ટમાં ડિવાઈડ કરે, ભાગમાં ડિવાઈડ કરે, જેમ કે ભાગ એક, ભાગ બી, ભાગ સી અને ભાગ ડી. આ રીતે ચાર વિભાગમાં શું કર્યું હતું? દરેક ક્ષેત્રને શું કર્યા હતા? અલગ રીતે બનાવ્યા હતા. જેની અંદર ભાગ એ માં જબ વાત કરું તો એ ગવર્નર સ્ટેટ હતા, ભાગ બી ની વાત કરું તો રાજ જે પ્રમુખ જે સ્ટેટ હતા, બરાબર. સી ની વાત કરું એ સેન્ટ્રલ એટલે કેન્દ્રથી ચાલતા હતા, અને ભાગ ડી ની વાત કરું તો એ એલજી જે લ્યુટનન્ટ ગવર્નર છે એના દ્વારા ચાલતા હતા, બરોબર છે. તો આને યાદ કરવાની જરૂર નથી, બરોબર છે. આપણે ખાસ શું ધ્યાન રાખવાનું કે આજની સ્થિતિ શું છે. આ એટલા માટે કોન્ટેક્ટ લેવામાં આવે છે કે તમને ખબર હોવી જોઈએ કે ભારત જ્યારે દેશ બન્યો છે એ દેશની અંદર શરૂઆત કઈ રીતે થઈ છે અને આજ સુધીની પરિસ્થિતિ શું છે. એટલા માટે આ મેપ મેં તમને બતાવ્યું છે. આની અંદર તમે જોઈ શકો છો, મોટા મોટી રીતે આપણે જોઈશું આ ઈસ્ટ પંજાબ, પટિયાલા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ભોપાલ, વિંધ્યાચલ પ્રદેશ, આ બધા શું છે એ ટાઈમે એક્ઝિસ્ટ કરતા હતા, રાઈટ. કોઈ પાર્ટ એમાં, કોઈ પાર્ટ બીમાં, કોઈ પાર્ટ સીમાં, કોઈ પાર્ટ ડી ની અંદર, આવી રીતે શું હતા બધા એક્ઝિસ્ટ કરતા હતા. જે તમને આ નકશો દેખાઈ રહ્યો છે એમાં ખાસ તમારે ધ્યાનથી શું જોવાનું છે કે આ પહેલા આ જે રીજન તમને દેખાય છે આ રીજનને મદ્રાસ કહેવાતું. આ રીજનને શું કહેવાય છે? મદ્રાસ કહેવાય છે. આ રીજનને મૈસૂર કહેવાય છે અને આ રીજનને ત્રાવણકોર કહેવાય, રાઈટ. જે હાલમાં નામ બદલીને થઈ ગયા છે એની ચર્ચા કરીશું. પણ ઓગણીસો ને પચાસની અંદર આ જે આખો ભાગ તમને દેખાય છે, આખો ભાગને બોમ્બે કહેવાય, બરોબર છે. શું પહેલા મુંબઈનું નામ પહેલા શું હતું? બોમ્બે હતું, બરોબર છે. આ સૌરાષ્ટ્ર છે અને આ કચ્છ છે, બરોબર છે. તો ઓગણીસો ને પચાસની અંદર કચ્છ અને સૌરાષ્ટ્ર એક્ઝિસ્ટ કરતા હતા, સાથે સાથે બોમ્બે એક્ઝિસ્ટ કરતું હતું. ત્યારે આખું ગુજરાત નિર્માણમાં આવ્યું હતું નહીં. હવે સમય જતા ઓગણીસો પચાસ પછી ઘણા બધા આંદોલનો થાય છે, બરોબર છે. ભાષાના આધારિત રાજ્યોને બનાવવાના આંદોલન થાય છે, વહીવટને આધારિત બનાવવા માટે સરકારો જે છે એ કામ પર લાગે છે. ત્યારે ઘણી બધી સમિતિઓની રચના થાય છે. એમાં મુખ્ય ત્રણ સમિતિ જે આપણે વાંચીએ છીએ એ ત્રણ સમિતિની રચના પછી એક કાયદો ઘડવામાં આવે છે જેને કહેવાય છે સ્ટેટ સ્ટેટ રીઓર્ગેનાઇઝ એક્ટ ઓગણીસો ને પંચાવન. આના હેઠળ ઓગણીસો ને પંચાવન હેઠળ આ જે પાર્ટ છે, ભાગ છે, આને હટાવીને શાની રચના કરવામાં આવે છે? રાજ્યોની રચના કરવામાં આવે છે. એ સમયે ટોટલ કેટલા રાજ્યો હતા? ચૌદ રાજ્યો હતા, બરોબર છે. આ તમને દેખાય છે જમ્મુ કાશ્મીર છે, પંજાબ છે, પ્રિન્સલી ફેડરેશન ઓફ રાજસ્થાન છે, ફ્રી ઇન્ડિયા છે, હૈદરાબાદ, બોમ્બે, મૈસૂર, મદ્રાસ. આ જો ફ્રેન્ચ ઇન્ડિયા છે, હજુ પોંડિચેરી, પોર્ટુગીઝ છે, એ ગોવા ગોવા કેપ્ચર કર્યું હતું પોર્ટુગીઝોએ. આ બંગાળનો એરિયા છે. આ ઈસ્ટર્ન ઇન્ડિયન યુનિયન, આને સેવન સિસ્ટર તરીકે પહેલાથી જાહેર કર્યું હતું, રાઈટ? તો આ કંઈક ઓગણીસો ને પંચાવન નો એક્ટ છે. આ તમારે ખાલી ધ્યાનમાં રાખવાનું છે, યાદ કરવાની જરૂર નથી. પણ તમને હિસ્ટ્રીમાં જ્યારે ભણવામાં આવશે, જ્યારે તમને હિસ્ટ્રીમાં ભણાવવામાં આવે છે તો હિસ્ટ્રીમાં ભણાવતી વખતે તમને ખ્યાલ આવવો જોઈએ કે મદ્રાસ કોને કહેવાય છે, મૈસૂર કોને કહેવાય છે, બરાબર? આ જૂના જે નામ છે ક્યાંક ને ક્યાંક હિસ્ટ્રીની અંદર આવતા હોય છે, તમને ખ્યાલ હોવું જરૂરી છે. હવે શું થયું છે કે સમય સાથે, બરાબર છે, ઓગણીસો ને પંચાવન પછી આજે બે હજાર અને પચીસ છે, તો સમય સાથે શું થયું છે, ઘણા બધા રાજ્યોમાં બદલાવ આવ્યા છે, સરહદોમાં બદલાવ આવી છે. કારણ છે એક છે વહીવટ, સંસ્કૃતિ, બીજું છે ભાષા. આના આધારિત શું થયા છે, ધીરે ધીરે રાજ્યોનું ફોર્મેશન થયું છે. તો એ જ આપણે અહીંયા શીખવાનું છે. અને છેલ્લે આપણે જોઈશું ટોટલ જે ભારતની અંદર આજે જે રાજ્યો છે એ રાજ્યોની સંખ્યા આપણે જોઈશું, કેન્દ્ર શાસિત પ્રદેશની સંખ્યા જોઈશું. પણ એની પહેલા આપણે એ જોવાનું છે કે કયા રાજ્ય કયા વર્ષમાં બન્યું છે, એ યાદ રાખવું જરૂરી છે, કારણ કે પરીક્ષાની અંદર પૂછાય છે. તો એની પણ આપણે ચર્ચા કરી લઈએ કે હાલમાં તમને આ જે મેપ દેખાય છે, આ હાલનો મેપ છે, બે હજાર પચીસ ની અંદર રેકોગ્નાઇઝ કરેલું આ જે મેપ છે, જેની અંદર ટોટલ આ રાજ્યોની સંખ્યા તમને દેખાય છે. હું એકવાર નામ લઈ લઉં છું, આપણે પછી લખીશું શાંતિથી એને, પણ અહીંયા નામ તમારે પહેલા યાદ રાખવાના છે. જેમ કે સૌથી પહેલા ઉપર તમે જોવા જાવ તો આ લદ્દાખ છે, યુનિયન ટેરિટરી છે, જમ્મુ કાશ્મીર યુનિયન ટેરિટરી છે. પછી રાજ્યોની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ, પંજાબ, ઉત્તરાખંડ, હરિયાણા, દિલ્હી છે એ યુનિયન ટેરિટરી છે, ઉત્તર પ્રદેશ રાજ્ય છે, રાજસ્થાન, બિહાર, સિક્કિમ, પશ્ચિમ બંગાળ, આસામ, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ, કેરળ, કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત.
રાજ્યો થઈ ગયા, યુટી થઈ ગઈ. આમાં કેટલીક યુટી બાકી રહી ગઈ છે. બીજી કઈ છે? એ છે અંદમાન નિકોબાર, એ બી એક યુનિયન ટેરિટરી છે, એટલે કેન્દ્ર શાસિત પ્રદેશ છે. લક્ષદ્વીપ છે, એ પણ શું છે? કેન્દ્ર શાસિત પ્રદેશ છે. પોંડિચેરી છે, એ પણ એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે. દમણ એન્ડ દીવ અને નાગર દાદરા નગર હવેલી છે, એ પણ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. રાઈટ? તો આ બધી ચર્ચા આપણે કરીશું. આ નામ તમને એટલા માટે કીધા છે કારણ કે હવે હું તમને સ્ટેપ બાય સ્ટેપ જે બતાવીશ કે કયા રાજ્યનું ફોર્મેશન કઈ રીતે અને શામાંથી થયું છે. રાઈટ? ચાલો તો ચર્ચા કરીએ હવે. તો પહેલા જે વિડીયો આપણે જોઈ રહ્યા હતા, આ જે ઇમેજ આપણે જોયું છે, તો આ જે તમને ઈયર્સ લખેલા છે, તો ઈયર્સ જે લખેલા છે એના પરથી આપણે જોઈશું કે કયો રાજ્ય ક્યારે બન્યું છે. તો સૌથી પહેલા આપણે ઉપરથી સ્ટાર્ટ કરીએ. જેમ આ જે રાજ્ય છે આને કહેવાય છે હિમાચલ પ્રદેશ. આપણે એવું કરીએ કે ઓગણીસો પચાસ થી કાઉન્ટ કરવાનું સ્ટાર્ટ કરીએ કે ઓગણીસો પચાસમાં કયા રાજ્યો બન્યા, એના પછીના વર્ષમાં કયા રાજ્યો બન્યા, એના પછીના, તો શું છે કે તમને યાદ રહી જશે કે કઈ રીતે. જેમ કે ઓગણીસો પચાસ ની અંદર જોવા જશો તો એક આ રાજ્ય એક્ઝિસ્ટ કરતું હતું, આને કયું રાજ્ય કહેવાય છે? ઉત્તર પ્રદેશ. ઓગણીસો પચાસ ની અંદર આ રાજ્ય બન્યું જેને શું કહેવાય છે? બિહાર. બીજું ઓગણીસો પચાસ ની અંદર આ રાજ્ય બન્યું જેને કહેવાય છે પશ્ચિમ બંગાળ. ઓગણીસો પચાસમાં એક આ રાજ્ય બન્યું જેને કહેવાય છે ઓડિશા. ઓગણીસો પચાસ ની અંદર એક આ રાજ્ય હતું જેને કહેવાય છે આસામ. બરોબર છે? બીજા કોઈ ઓગણીસો પચાસ તમને દેખાઈ રહ્યા છે આની અંદર? રાઈટ? તો ઓગણીસો પચાસ ની અંદર આ રાજ્યો એક્ઝિસ્ટ કરતા હતા, ઓગણીસો પચાસમાં આ રાજ્યો હતા. બરોબર છે? એના પછી આવે છે ઓગણીસો પચાસ પછી ઓગણીસો છપ્પન. તો ઓગણીસો છપ્પન ની અંદર કયું રાજ્ય બન્યું? આ છે મધ્યપ્રદેશ. ઓગણીસો છપ્પનમાં કયું રાજ્ય બન્યું? કારણ કે આ જે ઓગણીસો પંચાવન ની અંદર તમને ખબર છે એક એક્ટ આવ્યો છે જેનું નામ છે State Reorganisation Act nineteen fifty five. આની અંદર શું કરવામાં આવ્યું છે કે રાજ્યોનું પછીથી શું કરવામાં આવ્યું? ભાગ પાડીને, ક્ષેત્ર અલગ કરીને, સરહદો અલગ કરીને અલગ અલગ રાજ્યનું ફોર્મેશન થયું છે. તો એમાં સૌથી પહેલા છે નાઇન્ટીન ફિફ્ટી સિક્સ, તો એમપી જે રાજ્ય છે, જે સ્ટેટ છે એ બનાવવામાં આવ્યું. રાજસ્થાન જે સ્ટેટ છે એ બનાવવામાં આવ્યું ઓગણીસો ને છપ્પન ની અંદર. ઓગણીસો છપ્પન ની અંદર આ જે આખું રાજ્ય છે, બરોબર છે, આ પહેલા કયું રાજ્ય હતું? મને કોમેન્ટ બોક્સમાં બતાવો, જે મેં તમને પહેલા ભણાવ્યું છે કે આ કયું રાજ્ય હતું. તો આ જે છે એ હતું મદ્રાસ. આને શું કહેવાતું હતું? મદ્રાસ કહેવાતું હતું. અને આ બાજુને મૈસૂર કહેવાતું હતું. બરોબર છે? તો ઓગણીસો ને છપ્પન ની અંદર ભાષાના આધારિત વહીવટ તો છે, પણ ભાષાના આધારિત પણ શું થયું છે? રાજ્યનું ગઠન થયું છે. જેમાં સૌ પ્રથમ જે છે ઓગણીસો ને છપ્પન ની અંદર આ એક રાજ્ય બન્યું જેનું નામ છે આંધ્રપ્રદેશ.
બરોબર છે? અહીંયા ટૂંકમાં લખીશું આંધ્રપ્રદેશ એપી. જ્યારે ઓગણીસો ને છપ્પન ની અંદર આ એક રાજ્ય બન્યું જેનું નામ છે તમિલનાડુ. ઓગણીસો ને છપ્પન ની અંદર આ એક રાજ્ય બન્યું, પહેલા ત્રાવણકોર આને કહેવાતું હતું, પછી એ થયું કેરળ. અને ઓગણીસો ને છપ્પન ની અંદર એક મૈસૂર રાજ્યનું નામ થઈને થઈ ગયું કર્ણાટક. કર્ણાટક, કેરળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, આટલા જે રાજ્યો છે એ ક્યારે બન્યા છે? ઓગણીસો ને છપ્પનમાં બન્યા છે. આ પંચાવનના એક્ટ પછી બન્યા છે, બરોબર છે? એક એમપી અને રાજસ્થાન પણ એમાં ઇન્ક્લુડેડ છે. ઓગણીસો પચાસમાં તમને ખબર પડી કયા કયા રાજ્યો હતા. ઓગણીસો ને છપ્પનમાં તમને ખબર પડી ગઈ રાજસ્થાન, ઉત્તરમાં જાઓ તો રાજસ્થાન અને મધ્યપ્રદેશ, દક્ષિણમાં જાઓ તો તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળ અને કર્ણાટક, રાઈટ? હવે છપ્પન પછી આવીએ છીએ સાહીઠ ની અંદર. ઓગણીસો ને સાહીઠમાં આપણા બધાને જ ખબર છે, અને જો નહીં ખબર હોય તો ધ્યાનમાં રાખવાનું છે કે પહેલા આને બોમ્બે કહેવાતું. આખું ક્ષેત્ર મેં તમને બતાવ્યું, આ ક્ષેત્રને શું કહેવાય છે? બોમ્બે કહેવાય છે. બોમ્બે અહીંયા ઉપર છે સૌરાષ્ટ્ર અને અહીંયા છે કચ્છ. આ એક રીજન છે, આ એક રીજન છે અને આ એક રીજન છે, બરોબર છે? તો ઓગણીસો ને પંચાવન છપ્પન થી જ શું થઈ ગયું? અહીંયા એક ગુજરાત મહાઆંદોલન થયું છે. ગુજરાત મહાઆંદોલનની અંદર ઓગણીસો ને સાહીઠ ની અંદર એક મે ઓગણીસો સાહીઠ ની અંદર શું થયું છે? બોમ્બે થી એક રાજ્યને અલગ કરવામાં આવ્યું છે જેનું નામ શું છે? ગુજરાત, રાઈટ? એક ગુજરાત રાજ્ય કરવામાં આવ્યું અને બીજાને કહેવામાં આવ્યું મહારાષ્ટ્ર, રાઈટ? તો ઓગણીસો ને સાહીઠ ની અંદર એક ગુજરાત રાજ્ય બન્યું અને સાથે સાથે બીજું શું બન્યું? એક મહારાષ્ટ્ર રાજ્યનું નિર્માણ થયું, રાઈટ? તો ઓગણીસો ને પચાસમાં તમને ખબર પડી ગઈ, ઓગણીસો છપ્પનમાં તમને ખબર પડી ગઈ અને ઓગણીસો ને સાહીઠમાં તમને ખબર પડી ગઈ કે ગુજરાત રાજ્ય અને મહારાષ્ટ્ર રાજ્યનું ગઠન થયું છે. હવે ઓગણીસો ને સાહીઠ પછી આવે છે ઓગણીસો ને નાઇન્ટીન સિક્સટી થ્રી, બરોબર છે? નાઇન્ટીન સિક્સટી થ્રી ની અંદર નાગાલેન્ડનું નિર્માણ થયું છે, બરોબર છે? હવે નાગાલેન્ડનું ફોર્મેશન, હવે આ બધા રાજ્યોનું ફોર્મેશન કઈ સિચ્યુએશનમાં થયું, કેમ થયું, એની ચર્ચા એવું હશે તો આપણે એક નેક્સ્ટ વિડીયો બનાવીશું, એની અંદર કરીશું. અહીંયા ખાલી આપણે શું ધ્યાન રાખીએ છીએ કે કયા વર્ષની અંદર કયું રાજ્યનું ફોર્મેશન થયું, રાઈટ? કારણ કે ખાલી રાજ્ય કરવાથી નહીં થાય, રાજ્યનું ફોર્મેશન ક્યારે થયું, એની કયા રાજ્યમાંથી છૂટું પડ્યું, બીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન છે કે એની રાજધાની શું છે, એ પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. તો આ સ્ટેપ બાય સ્ટેપ આપણે ધ્યાનમાં રાખીએ છીએ કયું રાજ્ય કોનાથી છૂટું પડ્યું છે. પછી નાઇન્ટીન સિક્સટી થ્રી પછી આવે છે નાઇન્ટીન સિક્સટી સિક્સ, રાઈટ? તો આ કયું રાજ્ય છે? રાજસ્થાનની તમે ઉપર જાઓ તો આ હરિયાણા છે. નાઇન્ટીન સિક્સટી સિક્સમાં પંજાબ, હરિયાણા, પંજાબ અને સાથે નાઇન્ટીન સિક્સટી સિક્સમાં એ છે ચંડીગઢ, બરોબર છે? એક આ યુનિયન ટેરિટરી, કેન્દ્ર શાસિત પ્રદેશ, રાઈટ?
Nineteen sixty three, nineteen sixty સિક્સમાં ત્રણ, પંજાબ, હરિયાણા અને ચંડીગઢ બનાવે, બરોબર છે. નાઇન્ટીન સિક્સટી સિક્સ પછી જોવા જઈએ તો પછી આવે છે નાઇન્ટીન સેવન્ટી ટુ, બરોબર છે. નાઇન્ટીન સેવન્ટી ટુ આ જે રાજ્ય છે, આ કયું રાજ્ય છે? આને કહેવાય છે ત્રિપુરા, બરોબર છે. નાઇન્ટીન સેવન્ટી ટુમાં આ જે રાજ્ય છે જેને કહેવાય છે મેઘાલય, મેઘાલય, બરોબર છે. મેઘ, જેના પ્રદેશની અંદર મેઘનું પ્રમાણ વધારે એ દેશનું નામ પડ્યું મેઘાલય, રાઈટ. તો તમને બધાને જ ખબર છે અને નહીં ખબર હોય તો જાણી લો, મેઘાલય એક એવું રાજ્ય છે કે જ્યાં આખા ભારતનું સૌથી વધારે વરસાદ પડે છે, બરોબર છે. લગભગ લગભગ બારસો સેન્ટીમીટરનું એક વાર્ષિક એવરેજ કાઢવામાં આવ્યું છે. તો વાર્ષિક એવરેજ જે છે એ મેઘાલયની અંદર બારસો સેન્ટીમીટરનો વરસાદ પડે છે. એના કમ્પેરિઝનમાં આપણે ગુજરાતમાં જોવા જઈએ તો દોઢસો, બરાબર, સો થી લઈને બસો, બરાબર, સો થી લઈને બસો જે સેન્ટીમીટરનો વરસાદ ગુજરાતની અંદર પડતો હશે. તમે વિચારી શકો છો કેટલો વધારે વરસાદ અહીંયા પડે છે. તો જીઓગ્રાફીની અંદર તો ડિટેલમાં જોવાના જ છે આપણે કે અહીંયા સૌથી વધારે વરસાદ અહીંયા જ કેમ પડે છે, આવો પ્રશ્ન થવો જોઈએ તમને. તો એ પ્રશ્નનું આપણે વિડીયોમાં આગળ ઉકેલ લાવીશું, બરાબર. તો નાઇન્ટીન સેવન્ટી ટુ ની અંદર મેઘાલય ત્રિપુરા રાજ્યનું ફોર્મેશન થાય છે અને બીજું એક અહીંયા રાજ્ય છે જેને કહેવાય છે મણિપુર. તો મણિપુર રાજ્યનું ફોર્મેશન થયું નાઇન્ટીન સેવન્ટી ટુ પછી નાઇન્ટીન સેવન્ટી ફાઈવ સિક્કિમ, બરાબર છે. સિક્કિમ રાજ્યનું શું થાય છે? ફોર્મેશન થાય છે, એ છે થર્ટી સિક્સ બંધારણીય સુધારણા, બરોબર છે. તો ચીનના ઇન્ફ્લુઅન્સથી બચવા માટે, બરોબર છે, ચીનના ઇન્ફ્લુઅન્સથી બચવા માટે ચીને તિબેટ પર કબજો કર્યો ત્યારે સિક્કિમને શું થયું કે કદાચ ભવિષ્યમાં ચીન શું કરી શકે છે, આજે તિબેટને કેપ્ચર કર્યું છે તો સિક્કિમના રાજાને એવું લાગ્યું કે કદાચ સિક્કિમને પણ શું કરી શકે છે, એક્વાયર કરી શકે છે અને ત્યાંના લોકોને પછી માઇગ્રેશન કરાવી શકે છે. તો એના ડરથી કે એના ઇન્ફ્લુઅન્સથી શું થયું કે આ દે આ જે રાજાશાહી જે દેશ હતો એ દેશે પછી મદદ માંગી ભારત પાસે અને ધીરે કરીને પછી ભારતે પોતાની અંદર શું કર્યું, સિક્કિમને જોડી લીધું. તો નાઇન્ટીન સેવન્ટી ફાઈવ ની અંદર સિક્કિમનું ફોર્મેશન થાય છે, ભારત સાથે જોડાઈ જાય છે. પછી નાઇન્ટીન એટી સેવન ની અંદર અરુણાચલ પ્રદેશનું ફોર્મેશન થાય છે, રાઈટ. એપી અહીંયા અરુણાચલ પ્રદેશ છે, એપી અહીંયા આંધ્રપ્રદેશ છે, ધ્યાનમાં રાખવાનું છે, બરોબર છે. અને સૌથી પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બે હજારના વર્ષ આવે છે. બે હજારની વર્ષની અંદર અટલ બિહારી વાજપેયીની સરકાર છે, બીજેપી ગવર્મેન્ટ જે છે, એનડીએ ની જે ગવર્મેન્ટ છે, તો એનું ફોર્મેશન થાય છે અહીંયા, બરોબર છે. તો બે હજારના વર્ષની અંદર યુપીમાંથી એક રાજ્ય છૂટું પડે છે જેનું નામ છે ઉત્તરાખંડ, બરાબર. ઉત્તરમાં છે એટલે ઉત્તરાખંડ. આને પહેલા ઉત્તરાંચલ કહેવાતું, આ જે આખું રીજન છે એને ઉત્તરાંચલ કહેવાતું, પછી છૂટું કરીને એને ઉત્તરાખંડ કરી દીધું, બરાબર. ઉત્તરના ભાગમાં છે એટલે ઉત્તરાખંડ.
પછી આવે છે છત્તીસગઢ, રાઈટ? મધ્યપ્રદેશમાંથી બે હજારના વર્ષની અંદર છત્તીસગઢને છૂટો કરવામાં આવે છે. બિહારની અંદરથી ઝારખંડને છૂટું કરવામાં આવે છે બે હજારના વર્ષમાં, બરોબર છે? તો બે હજારની વર્ષમાં ઝારખંડને છૂટું કરવામાં આવે છે, જ્યારે મધ્યપ્રદેશની અંદરથી છત્તીસગઢ, જ્યારે ઉત્તર પ્રદેશની અંદરથી ઉત્તરાખંડને શું કરવામાં આવે છે? છૂટું કરવામાં આવે છે, બરોબર છે? હવે બે હજાર ચૌદ બે હજાર ચૌદ ની અંદર આ એકચ્યુઅલમાં છેલ્લો રાજ્ય જે કહેવાય છે, જે ફોર્મેશન થયું છે ભારતની અંદર, છેલ્લું રાજ્યની વાત કરી છે, કેન્દ્ર શાસિત પ્રદેશની વાત નથી કરી. છેલ્લું રાજ્યનું જે ફોર્મેશન થયું છે એ આંધ્રપ્રદેશમાંથી એક રાજ્ય છૂટું પડ્યું, જેનું નામ છે તેલંગાણા. એટલે સૌ પ્રથમ ભાષા આધારિત જે રાજ્ય બન્યું એ આંધ્રપ્રદેશ, અને સૌથી છેલ્લું જે છૂટું રાજ્ય પડ્યું છે એ આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા છૂટું પડ્યું છે. પહેલા આને હૈદરાબાદ કહેવાતું, બરોબર છે? તો બે હજાર ચૌદમાં તેલંગાણા રાજ્ય આંધ્રપ્રદેશમાંથી છૂટું પડ્યું છે. એના પછી હમણાં બે હજાર ઓગણીસ ની અંદર તમને ખબર હશે, જો નહીં ખબર હોય તો બે હજાર ઓગણીસ ની અંદર આર્ટિકલ થ્રી સેવન્ટી ને શું કર્યું છે? રિમૂવ કર્યું છે. પહેલા જમ્મુ કાશ્મીર તમને ખબર છે એક રાજ્ય હતું આખું, એને પછી કન્વર્ટ કરીને આજે જમ્મુ કાશ્મીર જે છે એને યુનિયન ટેરિટરી બનાવવામાં આવ્યું છે અને લદ્દાખને એક યુનિયન ટેરિટરી બનાવવામાં આવેલું છે, રાઈટ? તો બે યુનિયન ટેરિટરીનું જે ફોર્મેશન છે બે હજાર ઓગણીસ ની અંદર થયું છે. બીજું કે અહીંયા સાથે સાથે રહી ગયું છે એ છે કે ઓગણીસો ને ચોપન ની અંદર એક અંદમાન નિકોબારની યુનિયન ટેરિટરી બનાવવામાં આવે છે. અહીંયા અંદમાન નિકોબાર આપ્યું છે, અહીંયા હું લખી દઉં છું જેથી તમને ખ્યાલ આવે, બરોબર છે? આ એક Andaman Nicobar nineteen forty four nineteen fifty ફોરમાં બનાવવામાં આવ્યું છે. અહીંયા છે લક્ષદ્વીપ, તો નાઇન્ટીન એટી સેવનમાં લક્ષદ્વીપને બનાવવામાં આવ્યું છે, રાઈટ? સાથે સાથે અહીંયા છે નાઇન્ટીન સિક્સટી ટુ પોંડિચેરીને બનાવવામાં આવ્યું છે, બરોબર છે? અને હાલમાં બે હજાર વીસ ની અંદર હાલમાં બે હજાર વીસ ની અંદર આજે તમને નાનકડો ભાગ દેખાય છે, આને કહે છે દીવ. અહીંયા છે દમણ, દીવ અને દમણ અને દાદર નગર હવેલી, દાદર નગર હવેલી, બરોબર છે? પહેલા દાદર નગર હવેલી અને દીવ અને દમણ છૂટું છૂટું હતું, ત્યારે બે હજાર વીસ ની અંદર બંનેને વહીવટ રીજનથી શું કરી દીધું? એક કરી દીધું. હવે આ એક જ ટેરિટરી કહેવાય છે, યુનિયન ટેરિટરી. બે હજાર વીસ ની અંદર દાદર નગર હવેલી અને દીવ અને દમણ આ યુનિયન ટેરિટરી બનેલી છે. તો આની અંદર ઘણા બધા ફેક્ચ્યુઅલ ડેટા છે જે તમારે યાદમાં રાખવાના છે, ધ્યાનમાં રાખવાના છે, જે પરીક્ષામાં અવારનવાર પૂછાતા હોય છે. તો અહીંયા મેં તમને યર વાઇઝ દરેક વર્ષની અંદર કયું રાજ્ય ફોર્મેશન થયું છે એ યાદ રાખવાનું છે, રાજ્ય પહેલા યાદ રાખવાનું છે. એટલે તમે ઉત્તરથી દક્ષિણ તરફ આવો, પૂરબથી પશ્ચિમ તરફ જાઓ, ક્યાં તો પશ્ચિમથી પૂર્વ તરફ જાઓ, આ રીતે તમારે યાદ રાખવાનું છે. હવે મેપને યાદ કઈ રીતે કરવાનું છે એની હમણાં હું ચર્ચા કરીશ, પણ એની પહેલા તમારે આને શું કરવાનું છે? વારંવાર રિવાઇઝ કરવાનું છે, ખબર હોવી જોઈએ કયું રાજ્ય ક્યારે બન્યું. બીજું એક ફેક્ચ્યુઅલ એ છે કે જ્યારે દિલ્હીની વાત કરીએ, દિલ્હીનું દિલ્હીનું જે ફોર્મેશન છે યુનિયન ટેરિટરી તરીકે થયું છે ઓગણીસો ને છપ્પન ની અંદર. દિલ્હી યુટી તરીકે કઈ રીતે જાહેર થઈ? ઓગણીસો ને છપ્પનમાં. પણ દિલ્હીની અંદર તમને ખબર છે કે વિધાનસભા કામ કરે છે, એ વિધાનસભાનું ફોર્મેશન થાય છે ઓગણીસો ને એકાણુંમાં, રાઈટ? તો કેટલાક કેન્દ્ર શાસિત પ્રદેશ એવા છે કે એમની પોતાની વિધાનસભા છે અને સાથે સાથે ત્યાં લેફ્ટનન્ટ ગવર્નર તરીકે પણ કામ કરી રહ્યા છે. એવી યુટીસની આગળ વાત આપણે વાત કરીશું, બરોબર છે? તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે, એકવાર જોઈ લો, સમજી લો કે કઈ રીતે છે, એને નોંધી લેજો કે જેથી તમને આ યાદ રહે, રાઈટ? ચાલો આગળ વાત કરીએ, રાઈટ? હવે આજે તમને દેખાઈ રહ્યું છે હાલનું મેપ છે. હાલના મેપની અંદર જે ચર્ચા આપણે જે કરવાના છે એ રાજ્યોને આપણે ધ્યાનમાં રાખવાનું છે. તો ધ્યાનમાં રાખીશું એ પ્રમાણે જો તમારી પાસે રેડીમેડ કોઈ ગ્રાફ હોય તો ભારતનું મેપ હોય તો એને ડ્રો કરી શકો છો, લઈ શકો છો, ક્યાં તો હાથથી પણ ડ્રો કરી શકો છો. તો મેં તમને પહેલા શીખવાડ્યું છે કઈ રીતે ડ્રો કરવાનું છે. બધા વિદ્યાર્થીઓએ ક્યાં તો અહીંયાથી શરૂઆત કરો, આ રીતે કરો, બરોબર છે? બરોબર છે, જગ્યાનો અભાવ છે એટલા માટે તો તમે આ રીતે કંઈક કરી શકો છો.